જય માતાજી મિત્ર, જય ગોપનાથમાં, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, ખરેખર છે ને, ક્યારેક એવી વાતો આપણે કરીએ ને, ખરેખર માણસને મહેનામાં ન આવે, વિશ્વાસ ન આવે. સાદા માણસ, બિલકુલ સાદા માણસ હોય ને, અને આજ તો બધા ગામ કોમ્પ્યુટર મગજના માણસો બની જશે. આજ તો કોઈને ગપુડી બપુડી હાલે એમ એને કોઈ પાસે, પણ આ તો આગળ આગળ જે વર્ષો પહેલાં જે આશરે માનો કે 200-300 વર્ષ પહેલાંના જે માણસો હતા ને, એ આટલા બધા ભોળા હતા ને આટલા બધા સાદા હતા સાહેબ. એને ખરેખર આમ જે પોતાના કામ સિવાય બીજી ગતિ ગમ નહોતી. આ ગામથી ઓલે ગામ જવું હોય તો સાહેબ આજથી 60-70 વર્ષ પહેલાં કોઈ વાહન નહોતું, લગભગ હાલીને જવાનું હતું. 60-70 વર્ષથી આગળ, આજથી આગળ 60-70 વર્ષથી કદાચ વાહન વ્યવહાર વધ્યો હોય છે. 100 વર્ષ પહેલાં તો હાલવું, બળદનું ગાડું અર્થાત ઘોડું, હાંડિયો એટલે કે ઊંટ વડે આ બધી મુસાફરી હતી સાહેબ. એમાં એક નાનું એવું ગામડું, ભરવાડનું કુટુંબ. ભરવાડ એકદમ ખરેખર બહુ ભોળા હોય છે. જો અહીંયા કોઈ ભરવાડનો દીકરો નથી સાંભળતો, પણ ખરેખર હવે થોડાક તૈયાર થઈ ગયા છે. બાકી નકર ભરવાડ બહુ ભોળા હોય. ભોળામાં ભોળા ભરવાડને હોશિયારમાં હોશિયાર વાણીઓ. ભરવાડ એટલા બધા ભોળા હોય કે તમે વાત જવા દો. બાબાની 60 વર્ષની ઉંમર છે. ઝીણો ઢોર એટલે કે ગાડ બકરા અને મોટો ગાયું, આવા મોટા ઢોર ને બધું ઢોર હામટા રાખે. પણ આપો છે ને, જે 60 વર્ષના આપા હતા એ ઠાકરના ભગત હતા. રોજ હાંજ હવાર ઠાકરને દૂધ પાય, દૂધ ધરે પાય એટલે કે દૂધ ધરે અને પછી પોતે જમે. હવે એમાં ઉંમર પ્રમાણે સાહેબ આપાને ગામ જવાનું થયું. ગોવાળિયો છોકરો, 20 વર્ષની ઉંમર અને થાતો યુવાન. એટલે ભગતાવ તો કે હા આપા. એ કે મારે બટા ગામ જવું, 4-5 દી લાગશે. એ કે કાંઈ વાંધો નહીં આપા, હું ઢોર નહીં ભીખા રહેવા દઉં, હું ઢોર સારીને લાવી ગમે ને. એમ નહીં બટા હા ભેળી કે બોલો કે હું જાઉં આ ઠાકરને તું હાલ સવારે બે ટાઈમ દૂધ પાદે અને પછી તું ખાધે, ખાધા પહેલા એને દૂધ પાઈ આવજે. એ કે હો આપા પાઈ આવે. હવે આ આપો ગામ વૈયા ગયા, આયા હાલ પડી. ભાઈ આવ્યો દૂધનું બોઘડું ભરીને. ઠાકરનું નોખું મંદિરિયું હતું બીજા મકાનમાં, ટૂંકમાં તેથી રૂમ ન કહેતા, બીજી ઓરડીમાં. એમાં જઈને બોઘડું ધર્યું, લે ઠાકર પી લે. કે ઠાકર એમ થોડા પીવા આવે.
મારો આપો ગામ ગયા અને બે ચાર દી આવશે નહીં, ભૂખ્યું હેકાઈ જાય એટલે પી લે. પણ કાંઈ ઠાકરે ઘણી મહેનત કરી, ન પીધું. પછી એ કહેતો, મારા આપાએ મને ખાવાની ના પાડી ભાઈ, આપણે મારથી ખવાય નહીં. ડોહીમાને કાંઈ વાત ન કરી, બોકડું ઘેર મૂકીને ઢોરે વયો ગયો. ડોશીમાને એમ કે હરોય ખાઈ લેતી, ખાઈ લીધું છે. સવારે આવ્યો પાછો ઢોર દોઈને જોકે લઈ, જોકે લે આવીને પાછો બોકડું લઈને જો કે લે પી લે કે ભૂખ્યું ચૂસ્યો હાને રીહાણું પઈ લે નહીં. બહુ મહેનત કરી, ન પીધું. ભારે કરી કે હું ને રી એક તો ભૂખો પઈ લે, ન પીધું. ભાઈ પાછા બોકડી લઈને વયા ગયા, પાછા ઢોર સારવા વયા ગયા. આવું કર્મકાંડ બીજા દિવસે કર્યું, તે દી કાંઈ ન કર્યું. સાહેબ, આ 20 વર્ષનો યુવાન, એને વિશ્વાસ છે મારા આપા દૂધ પાતા અને ઠાકર ન પીવે ત્યાં સુધી મારાથી પીવાય નહીં, મારાથી ખવાય નહીં. બોલો કેટલા ભોળા છે. ત્રીજો દી ઉગ્યો, પણ પછી તો ગોવાળિયો લથડિયો મીંડો લેવા, કારણ કે આમ ધણ જેવો આદમી હરખો, પણ બે બે દી ખાધા વગરનો ઢોર હારે લબડે, હા હુઈડો, હા હુઈડો, હા હુઈડો, બિચારો કેટલુંક દોડે ભૂખો. હવે એમાં ત્રીજા દિવસનો દી ઉગ્યો ને બોખણું આખું ભરીને લઈ ગયો. લે પી લે કે લાકડી લેતો ગયો હારે, પી લે. મારો આપો આવવાના નથી 8 દી સુધી, કહું ને પી લે. કનૈયો વિચાર કરે બેઠો બેઠો ઠાકર, એ કે આ કેટલો ભોળો છે, એના આપાએ ધરવાનું કીધું ને આ મને પાવા સોંટ્યો. પછી તો બહુ મહેનત કરી કે આજ પી લે, નકર આજ કાં તું નહીં કાં હું નહીં. બહુ મહેનત એનો ઠાકર સીધો એલો ને મોઢામાં ડૂસો દઈને લાકડી લઈને ઢોંડ્યો, મારી નાખું એ કે. તો કૃષ્ણ કે હા હા, માર તો નહીં પી લઉં આજ, બાપ પી લઉં એ કે. બોકડું મોઢે માંડ્યું, અડધું પોણું પી ગયો તો કે બીજું નેહ રહેવા દે દે, હું 3 દીનો ભૂખ્યો છું. થોડુંક રહ્યું હવે એ કૃષ્ણનું હેઠું કે દૂધ પી ગયો હોય, એ ભરવાડ કેવો ભગત બની ગયો હોય. એ 2-3 દી પછી પાયું એના આપા આવ્યા ત્યાં સુધી. અને પછી જ્યારે આપો આવ્યા ત્યારે કીધું કે આ તમારું ઠાકરડું રિહાણું હું ઈ કે. કે ઠાકરડું રિહાણું 3 દી પીધું નહીં દૂધ ઈ કે. 3 દી ભૂખો હેકી નાખ્યો, આમ જાવું હોય તો તમારું ઠાકરડું ને હારે લેતા જાજો ઈ કે. તમે બે હજાર રિહાણું અહીંયા ઈ ગાળું. 3 દી નો દૂધ પીધું. ત્રીજા દી પછી રીહમાં આવીને મોઢામાં ડૂસો દઈને ધોડ્યો ઈ કે, બળિયું લઈને તારે માંડ પીધું ઈ કે. પણ એના આપાને ખબર હતી છોકરો ભોળો છે. કે હે બેટા એવું કર્યું? તો કે હા. ઈ કે એને ધરવાનું હોય બેટા, પાવાનું ન હોય. ઈ કે હવે ધરવાનું હોય કે પાવાનું હોય, માંડ પાયું ઈ કે. ઈ કે એમ તો કે આ પા દઈ. બાપને કોઈ દી દર્શન નહોતા થયા.
એ હાથમાં બોખણું લઈને ગયો. હાલે ભાઈ લઈ કે મારો આપો આવી જાય, પણ મને મોકલો પાછો આજ. હાલ નગર આવી હું આખડી ઠોકી બોખણું કે. મંદિર મેં નીકળીને કૃષ્ણ એનો આપો ભાળે એમ દૂધ ભાઈ ભગતાના હાથનું પઈ ગયો. અને ત્યારે આપાને એમ થયું કે છોકરા જો હારા હોય ને હારી કમાણી હોય તો દિવાળે દીકરાને કાં ધોરીને ધરા કાં વાળે વણની વરખડી, નકર પછી કલહરા તો ખરા. છોકરા જો હારા હોય ને તો વળતા દી કરી દે, ભગવાનનો તમને ભેટો કરાવી દે. અને એટલે ભોળા ભરવાડોને આજ યાદ કરવા પડે છે. જય માતાજી.